સુરતના દિલ્હી ગેટ ટ્રાફિક પોલીસ ચોકીમાં પીઆઈ સાથે કેટલાક લોકોએ માથાકૂટ કરી હતી જે ઘટનાનો વીડિયો વાયરલ થયો છે જે મામલે ટ્રાફિક ડીસીપીએ મીડિયાને કહ્યું હતું કે આ મામલે તપાસ કરાઈ રહી છે સુરતમાં પોલીસ સાથે માથાકૂટનો વિડિયો વાયરલ થયો છે વાત એમ છે કે દિલ્હી ગેટ ટ્રાફિક પોલીસ ચોકીમાં ટ્રાફિક પીઆઈ ગોયલ સાથે કેટલાક લોકોએ માથાકૂટ કરી હતી જે વિડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે હાલ વિડીયોમાં દેખાતા બે થી ત્રણ ઈસમો પોલીસ સાથે ઝીબાચોડી કરતા હોવાનું કેદ થયું છે તો પોલીસ સાથે ઝીબાચોડી કરનારાઓમાં એક મહિલા પણ દેખાઈ રહી છે જોકે આ માથાકૂટ કયા કારણોસર થઈ અને મામલો કઈ રીતે બિચક્યો તે તો પોલીસ તપાસ બાદ જ સામે આવશે ત્યારે આ અંગે ટ્રાફિક ડીસીપી એ કહ્યું હતું કે હાલ આ વાયરલ વિડીયોને લઈ તપાસ થઈ રહી છે અને તપાસ દરમિયાન જે કોઈ ગુનેગાર સાબિત થશે તેની સામે લેવાશે અમારા સર્કલ છ છે એમનું નામ વાયમ ગોહિલ છે અને એક સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એમાં જે પ્રાથમિક કારણ અમને જાણવા મળ્યું છે એમાં એ વાહન ચાલક રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવતો હતો અને એમને રોકવા જતા જે બોલાચાલી અને જે વિડીયોનો કન્ટેન્ટ છે એ પ્રમાણે ત્યાં પીઆઈ સાથે માથાકૂટ થયેલી હતી એમાં હાલમાં રિજિયન ટુ એસીપી દ્વારા અમારા ગામિત સાહેબ છે એમના દ્વારા હાલમાં તપાસ હાથ ધરવામાં આવી છે તપાસ પૂર્ણ સતન એમાં ચોક્કસપણે જે પણ એનું તારણ નીકળશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે લોકોનું વર્તન બિલકુલ યોગ્ય નથી પરંતુ જેમ મેં કીધું એવી રીતે તપાસ દરમિયાન જે પણ અમારી સમક્ષ હકીકતો આવશે હકીકતોના આધારે કાર્યવાહી ચોક્કસપણે કરવામાં આવશે એ બાબતે પણ રિજિયન ટુ દ્વારા હાલમાં તપાસ કરવામાં આવી રહી છે અને જેવું અમારી સામે આખો રિપોર્ટ આવશે એટલે અમે એ પ્રમાણે ચોક્કસપણે કાર્યવાહી કરીશું પીઆઈ લેવલના વ્યક્તિ જયારે વાહન ચાલકોને અટકાવે છે તો બીજા પોલીસકર્મીઓ ક્યાં હતા આજે સમગ્ર આપ સવાલ પૂછી રહ્યા છો એ તપાસનો વિષય છે તપાસ પૂર્ણ થતા જે પણ હકીકતો સામે આવશે એમાં કાર્યવાહી કરવામાં આવશે